Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. જ્યારથી ગુજરાતના ઉર્જા વિભાગે રાજ્યના વીજ ગ્રાહકોના ઘરે જૂના ડિજિટલ મીટરો કાઢીને smart meter લગાડવાની શરૂઆત કરી છે અને લોકોના વીજ બિલમાં અચાનક બમ્પર ઉછાળો નોંધાતા પ્રજામાં સ્માર્ટ મીટરો સામે વિરોધનો વંટોળ ઉઠવા પામ્યો છે. વડોદરા જેવા શહેરી વિસ્તારોમાં smart meter ફિટ કરવાના વીજ વિભાગના પ્રયાસો સામે લોકોએ આકરો વિરોધ નોંધાવતા થોડા સમય માટે આ smart meter ફિટ કરવાની કામગીરી અટકાવી દેવામાં આવી હતી, પરંતુ હવે ફરીથી આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જે લોકો smart meter બદલવા માટે જીઈબીના કર્મચારીઓને રોકે છે તેમની સામે પોલીસ બોલાવવામાં આવે છે અને લોકોને પોલીસનો ડર બતાવી બળજબરીપૂર્વક smart meter ફિટ કરવામાં આવી રહ્યા છે. નર્મદા જિલ્લા જેવા આદિવાસી ટ્રાઇબલ વિસ્તારમાં પણ હવે smart meter લગાડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે રાજપીપળા શહેરમાંથી વીજ મીટરને જોડતો એક અનોખો કિસ્સો સામે આવ્યો છે. જીઈબી દ્વારા જૂનું ડિજિટલ મીટર કાઢીને ગ્રાહકના ઘરે smart meter ફિટ કરાયું હતું અને ત્યારબાદ જૂના મીટરના વપરાશ પેટે અગિયાર હજાર રૂપિયાનું બિલ ફટકારતા ગ્રાહકને પરસેવો વળી ગયો હતો, કારણ કે ગ્રાહકનું પોતાનો વપરાશ સરેરાશ બે મહિનાનું રૂપિયા બે હજાર વપરાશ હતું, પરંતુ જીઈબી દ્વારા હવે અગિયાર હજાર રૂપિયાનું બિલ ફટકારતા ગ્રાહકની ચિંતામાં વધારો થઈ ગયો હતો. ચિંતાગ્રસ્ત સ્વભાવે ગ્રાહક જીઈબીની કચેરીએ પહોંચ્યા અને ત્યાં જઈને જવાબદાર અધિકારીઓને પોતાનો વપરાશ તો બે મહિનાનું બે હજાર રૂપિયા હતું અને જે વર્ષોથી એક સરેરાશ બિલ આવતું હતું, ત્યારે હવે અચાનક શું થયું કે બે મહિનાનું બિલ રૂપિયા અગિયાર હજાર આવ્યું છે. આ બાબતે જીઈબીના અધિકારીઓ દ્વારા પહેલાં તો તેમને કહ્યું કે વપરાશ કર્યું હશે તો બિલ તો ભરવું પડશે, લેબોરેટરીમાં ચેક કરાવી લો, આવા છાપેલા કાટલા જેવા સરકારી જવાબો આપ્યા હતા. જેની સામે ગ્રાહકની તર્કસંગત દલીલો સામે આખરે જીઈબી દ્વારા પોતાના મીટર રીડરની ભૂલ થઈ હોવાનું સ્વીકારીને ગણતરીની મિનિટોમાં અગિયાર હજાર રૂપિયાનું બિલ સુધારીને રૂપિયા બે હજાર સત્તર કરી આપ્યું હતું. આમ વીજ ગ્રાહકની જાગૃતતાને કારણે અગિયાર હજાર રૂપિયાનું બિલ ગણતરીની મિનિટોમાં માત્ર બે હજાર થઈ ગયું હતું. આવા ઘણા બધા કિસ્સાઓ હશે. ગ્રાહક તરીકે તમારે અને મારે જાગૃત રહેવું પડશે અને આપણે કેટલું વીજ વપરાશ કરીએ છીએ અને બિલમાં દર્શાવેલી વિગતો સાચી છે કે ખોટી એની તમારે પોતે ચકાસણી કરતા રહેવું પડશે, નહીંતર તમારા ખિસ્સા હળવા થતા રહેશે અને તમને ખબર પણ નહીં પડે. તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ તમારી પોતાની ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.